જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ને ભાઈ આપણો વ્લોગ છે ને હમણાં 2-3 દિવસથી ક્યારે ચાલુ થાય ખબર? હાંજ અંધારું થઈ ગયું ને, જો આવું અંધારું તઈ ચાલુ થાય છે. કેમ કે હમણાં 2-3 દીથી અમેઝિંગ દ્વારકા નવરાત્રી ચાલુ છે ને તે સવારે પાછા આવી અને પાછા સાંજે ઉઠી. આજ તો જો કે બપોરના 2 વાગે ઉઠી ગયા અને કેહુરને હમણાં ફોન કરી લીધો છે, એ આવે છે, અમે અહીંથી જઈએ છે. ને આજ અમેઝિંગ દ્વારકાની છેલ્લી નવરાત્રી, આજ છેલ્લી નવરાત્રી એટલે કે આજ છેલ્લો દિવસ છે નવરાત્રીનો, ત્રીજો દિવસ. અને આજ છે ને અમારે ફેમિલી સાથે જવાનું છે. હતા પરથી મારા ફૂઈ ને એ બધા આવ્યા છે, એ બધાને લઈ જવા છે અને બારે જમવાનું છે અત્યારે. મેં જો જમીન ઘરેથી જઈએ ને તો બહુ મોડું થઈ જાય એમાં પહોંચવામાં, પછી ત્યાં ભાઈ જગ્યાએ નથી મળતી ગાડી રાખવાની, એટલે નીકળીએ. જો કેહુર કિંગનો ફોન આવી ગયો, હાલો નીકળીએ ફટાફટ. અચ્છા આજે હે ને ભાઈ રાધે હોટલમાં જમવા માટે આવી ગયા. ઉપરા ઉપર 3 દી, 3 દી હે કિંગ.
આ ભાઈ કમાય છે.
આ ભાઈ ઓ પૈસો જ છાપ્યો એકતા એટલા રૂપિયા.
ગાંડો. અને માથે જતો એટલો રૂપિયો.
આ કોમ્બિનેશન તે કોઈ દી જોયું? જો ફોર્મલ પેન્ટમાં સ્પોર્ટ શૂઝ જોયું કોઈ દી?
આ પહેલી વાર જોયું.
હાલ મોજડી લાવ તારી, મને આમાં આ શૂટ કરે.
તારે માપ નહીં થાય આની.
હા એવડા જ પગું તમારા નહીં. હું માઈક અંગલા તો હું તો પૂગો જ નહીં, તમે કોઈ દી રહેવા દો ભાઈ.
8 નંબર, 8 નંબર. ક્યાં અમે દહીં ચીખવારી હોય બ્લોગ પછી હો ભાઈ,
આ હે ને ભાઈ ઉતામળો જો પેલા લેવા દે અમને.
બાદ में અભી ટાઈમ હે.
એ આ ભીંડાનું શાક તો મને નો ચાલે, તમે ખાઓ.
હાલે કારા ઉપર જલ્દી. હા તો હું નહીં કરા લે.
નીકળું લે બિલ દાર દેવું જો.
અરે અરે
હે જોતા ભીંડા કેમ ભાવે
બિલ કોઈને દેવાનું થતું જ નથી.
એમને? હા ભાઈ પટેલની હોટલ હે ભાઈબંધની આપણે.
અરે એવું થોડું તો આમ લડી લેવાનું.
હા એ ભાઈ છે ને આપણે ગાડીમાં જતા હતા જ ત્યારે આપણે છે ને ડોક્ટર ભરત ભૂટકી ગયા. આજે છે ને ટી શર્ટ પહેરીને આવ્યા. આ ખબર નહીં આને હું હુજતું હોય ને તને શું લાગે આને હું હુજે? કંઈક થાય ટી શર્ટ પહેરી આવે ને કંઈક થાય. ના કોમ્બિનેશન કેમ છે? White T shirt, black pant, formal છે.
તો
હા વ્હાઇટ શૂઝ.
બે હરખા જ ભેગા થયા
આજે મારે જઈ લે સ્પોર્ટ શૂઝ હોય ને એ જીન્સમાં પહેરવાનું.
જીન્સમાં, જીન્સમાં.
તે ત્યાં તે ક્યાં પહેરે?
મને તો ખબર નથી પડતી.
મને નથી પડતી તો.
મારે એમ નહીં, ફોર્મલમાં હે ને ઓલું લોફર પહેરવાના, મેં જીન્સમાં લોફર પહેર્યા.
મેં તો આજ છે ને નવું ટ્રાય કર્યું. આ આપણે એક ક્યાંય હલે એમ નથી હો યુટ્યુબ સિવાય.
હું તો હાલું એમ છું, તમે બે ખબર નહીં.
હું હાલે.
જા ને હું નાના હે ને સેલિબ્રિટી કહેવા હોય નહીં, પણ એને હે ને વાર ના લાગે. પણ જો આ મોટા મોટા સેલિબ્રિટી હોય ને, જો આ ભરતોની વાહે બધા ઘેરી લે ફોટા પાડવા. એક આ ભાઈને ઘેરી લે ને એક ઈ ભાઈને. ભાઈ બધા થોડીક વાર થોડીક વાર મારે હે ને એમ કેવું પડે કે ભાઈ હા ભાઈ આ આવી ગયા બ્લોગમાં લે, એમાં શું મૂંઝાણા.
એ ઓલા ભાઈને બ્લોગમાં લે, બ્લોગમાં લે.
હાલો રેડે મજામાં ને?
રેડી, મજા મજા.
હા હાલો તો હવે આમ જાય હો.
લઈ લેજો.
હા આવી ગયા બધા આવી ગયા. રામ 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 રામ.
વાડીઓ રે મારો વાલીડો રે ગોવા. એ સાહેબો રે ગોવાળિયો રે. એ ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, કાનુડે માયા લગાડી રે.
આ ખાલી તમારા બધાય માટે હો. એ આજ 15 મિનિટ મોજ કરાવી દો મારા વાલા. બાપો બાપો, ઘટે તો જિંદગી ઘટે, બાકી અમે જિંદગી મોજ ન ઘટે વાલા.
ઓહો ભાઈ, કાલ સાંજે તો યુવા ડિસ્કોન કર્યા ને નીંદર આવી ગઈ હતી ફૂલ. અટાણ બીજો દીનો બપોર થઈ ગયો હુવામાં. જોતા આ બહુ પાછી રાતે હે ને જગાઈ નહીં ને કે આ બીજો દી થઈ જાય ને વાર ના લાગે ભાઈ. તો આ વાર ના લાગી, બીજો દી થઈ ગયો ને એમાં. અને આપણે હવાર હવારમાં હે ને ચા પાણી પી અને ભાઈબંધને ઘેર આવ્યા. એ મને કહે કે તું આયા આવી કે તું મીંદડીને બહુ રમાડતો હોય ને તને બહુ ગમતી હોય ને કે હવે આવીને જોઈ જા ગમે હે કે નહીં. ભાઈ ક્યાં દેખાડ ભાઈ, તો હું તમને દેખાડું. ગાઈસ ગાઈસ, ये तो ચૂહા નીકળા. જોઈ લે, આ આનું મોત આજે આમ કેવડું કેવી હતી ને કેવી થઈ ગઈ જોતા.
કર ઓછી કર જો આંકડી.
ઓહો બિચારી. ગાઈસ, ના તો એ વાંધો નથી. હા, મોં ના આવે. મોટીમાન વાડી આવ્યા હતા, કેમ કે આપણે મોટીમાન છે ને એ વાડી મૂકવા આવવાના હતા. કાલ અમેઝિંગ દ્વારકા નવરાત્રીમાં હે ને બધાને બાયુને લઈ ગયો હતો. મેં કે આ બાયુ બિચારા હે ને એ વડી ઉંમરના હોય ને એ કીએ નહીં ક્યાંય કે હાલો મને લઈ જાઓ. આપણે એને તાણ કરીએ ને, આપણા ઘરના જે વડીલ હોય ને તાણ કરીએ ને કે ના હાલો હાલો તમે આવ્યો ને તો જ અમારે જાવું, તો જ આવે. બાકી સામેથી ના કીએ કોઈ દી મને લઈ જાઓ. એટલે હે ને મારા ફૂઈ હતા પરથી આવ્યા હતા. પછી મોટી માન મારા મમ્મીને મેં હાલો અમેઝિંગ દ્વારકાની નવરાત્રી સરસ મજાની દેખાડી દઉં ભાઈ, નકરતા ક્યાંય કોઈ દી કીએ જ છે આપણા વડીલો હોય તો દેખાડવા લઈ ગયો હતો. અત્યારે ભાઈની વાડીએ છું અને અહીંથી હજી આપણે હે ને હતા પર જવાનું હે ફૂઈને મૂકવા, તો એના ઘેર નીકળીએ. ચાલો, ગાડી થોડી ઘણી ભરી છે પણ વાંધો નહીં હાલે, કેમ કે અહીં ગામડામાં જો આ બધે હાલીએ ને એટલે ભરાવાની જ છે. હવે આ મીંદડી જેવું કંઈક માથે સડ્યું હતું ભાઈ, હવે કંઈ વાંધો નહીં. પાછલા ટાયરમાં જો અવાજ નથી કેહુરના ભાઈ પંપમાં મેળ આવી ગયો. Thank you Kehur king bro. Hattapar ગામની માંડવી હો ભાઈ, ગામની નહીં વાડી વિસ્તારની, સોરી ભાઈ, એટલે કે હાવ ગામની બાજુમાં જ વાડી છે. જો એને ફૂઈને મૂકવા આવ્યો હોઉં, ફૂઈ જો સરસ મજાનો ચા બનાવી દઈએ ને એટલે પી અને પછી આજ નીકળી જાઉં અત્યારે. કે તમારે મીમાની કરવી છે?
મને તો બે ભત્રીજા આવ્યા, મહેમાની તો કરવી જ પડે ને ભાઈ.
હે નારાયણભાઈ અમારો ભેગો આવ્યો, મેં હાલો
હા, મહેમાની કરવી પડે.
મીમાન ચા પીવડાવતી ને ટાણે એટલે પછી હે
ના ના, આ ઢુકડા વાળા કોઈ દી ખાય નહીં, કોક દી ખાવું.
હા પડખે રહ્યા એટલે એમ થાય કે હવે પડખે ઘણી ઘણી હું
તો આજ તો છે ને મહેમાની કરી.
તો બે ફોઈન છોકરા તો હે ને ભાઈ આમાં કામમાં વ્યસ્ત હોય ને એને અમાર જીમ રખડતા ના હોય વાનવા, એટલે એને બહુ તાણે ના કરાય કે તમે આવો આવો, તો આપણે ફોન કર્યું જોઈ ભાઈ શું થાય. બાકી એક ફોઈન છોકરો હે ને એ તો ભાટીએ, એને કાલ મળી લીધું અમે અમેઝિંગ દ્વારકા નવરાત્રીમાં ગયા હતા ને ત્યાં ચા પી લઈ સરસ મજાનો. આ ફૂઈન ઘેર આવ્યા હતા ને મેં કીધું હાલો ચા પી ચા તા. મેં કીધું હવે આવું બધું એને દેખાડી દીધું ને જોતા ભાઈ આ માંડવી એટલી લઈ આવ્યા, આવું મસ્તીનું સીભણું લઈ આવ્યા, નારિયેળ ને બધું. મેં હવે શું ચા બનાવે, આ બધું ખાઈ લેવું ને તો પેટ આંગળી ફૂલ થઈ જાય. બહુ મસ્તીનું. અમે પેલા જ જામફળ ગોતવા ગયા હતા, પણ જામફળમાં હવે હે ને ભાઈ ખરાબ થઈ ગયા અંદર ને બધું, એટલે જામફળ તો એકાદું તોય ખવાણું, પણ આ સીભણું હે ને આમાં ડૂચા દઈ દઈ. હજે હજે નહીં ભાઈ વધવા દેજે અમારે હાટું તું આ એક તો ખાઈ ગયો ને ભાઈ.
મોરદે, હા મોરદે ભાઈ.
હા, બીજું મોરવું જો હે. વાહ મારો મિત્ર, વાહ ભાઈ, કામનો કે શેડો આશીષ. એમને ગમે તમારે શિવ સ્ટુડિયોમાં એડિટિંગ હોય તોય તમે હાલો, ગાડીમાં રિપેરિંગ કામ હોય તોય તમે હાલો, ખેતી કામ હોય તોય તમે હાલો, ગમે એ ડ્રાઈવરમાં બસ ખટારો જેસે બી ઇટાસ ઈ હોય તોય હાલો. હજી હું બાકી રહી ગયું? ફોનમાં. ફોનમાં ગમે એ કંઈ ખોલીને પાછો ફિટ કરી દેવો હોય, ગમે પડિયા કાઢીને મધરબોર્ડ બદલાવ નાખવો, એમાંય હાલો. ઓલરાઉન્ડર ભાઈબંધુ જોઈને તો આવા જોઈએ ભાઈ. ભાઈ મેં મજા આવી ગઈ એમ લ્યો ને.
આપણે હે ને એક દુકાન કરવી ઝીણકી.
Allrounder, all in one solution દુકાન.
All in one solution દુકાન, દુકાનનું નામ.
એડવર્ટાઈઝ હું પ્રમોશન હું કરી દઈ, મને કહેજો તમે ખોલો ને એટલે ખાલી. હાલો આવો પાછા.
આવો કાલ દવા સાથે.
ઓ ભાઈ, 9:30 વાગી ગયા ને સરસ મજાનું જમી લીધું અને હવે આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દેવો જોઈએ. શું કહેવું તમારું, કેવો લાગ્યો વ્લોગ નીચે કમેન્ટ કરી દો. બાકી ભાઈ મળશો આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.